આણંદમાં ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રધાનમંત્રી મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને આપેલા નિવેદનના વિરોધમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન કરીને વિરોધ નોંધાવ્યો હતો. રાહુલ ગાંધીએ તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને કરેલી ટિપ્પણીના વિરોધમાં આણંદ ખાતે ભાજપે વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ ઓડિશામાં bharat જોડો ન્યાય યાત્રા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે ઓબીસી જ્ઞાતિને લઈને ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે પીએમ મોદી જન્મથી ઓબીસી નથી, તેઓ સામાન્ય વર્ગમાં જન્મ્યા હતા. તેમણે gujarat ભાજપે વર્ષ 2000માં ઓબીસી બનાવ્યા છે. આ કારણથી જ મોદી ક્યારેય જાતીય જનગણના થવા નહીં દે તેવા આક્ષેપો મૂક્યા હતા. જેના વિરોધમાં આણંદ શહેરના ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ઉપરાંત ભાજપ બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થયા હતા અને શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરોના નારા લગાવ્યા હતા. જે બાદ રાહુલ ગાંધીના પુતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ રાહુલ ગાંધીના પુતળા પર લાફા અને લાતો મારી રોષ વ્યક્ત કર્યો હતો.
આજે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જે સમગ્ર ભારતમાં ઓબીસી સમાજનું કોંગ્રેસના મૂર્ખ નેતા રાહુલ ગાંધીએ જે અપમાન કર્યું છે એના માટે અમારો સખત વિરોધ છે. શા માટે ઓબીસી સમાજનો વિરોધ કોંગ્રેસ કરી રહી છે? અમે તો જાણીએ છીએ કે નહેરુ કાળથી જવાહરલાલ નહેરુ પણ ઓબીસી સમાજના વિરોધી હતા. એમણે ત્યારે પણ કહ્યું હતું કે ઓબીસી સમાજ માટે અનામત ન હોવી જોઈએ. જે સમાજમાં પીછડા વર્ગના છે, જે લોકોને જરૂરિયાત છે, એને આ દેશનું બંધારણ જ્યારે સપોર્ટ કરતું હોય તો એમાં મોદી સાહેબની વાત જ ક્યાં આવે છે? મોદી સાહેબને તો કશાની જરૂર નથી ભાઈ, કોઈ જ્ઞાતિની જરૂર નથી. મોદી સાહેબે તો આખા વિશ્વમાં ફક્ત ચાર જ્ઞાતો જ બતાવી છે કે મારો કિસાન, મારી મહિલા, મારો યુવાન અને મારો ગરીબ, આ ચાર જ સમાજ ભારતમાં છે. તો શા માટે ઓબીસી સમાજનો રાહુલ ગાંધી વિરોધ કરી રહ્યા છે? અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ નિવેદન બાબત ઓબીસી સમાજનો માફી માગવી જોઈએ, જાહેરમાં માગવી જોઈએ એવી અમારી માગણી છે.
ગઈકાલે રાહુલ ગાંધીએ જે શરમજનક નિવેદન કર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધીએ ભૂલી જાય છે કે એમના દાદાનો આ પરિવારવાદ અને એમને જે મળેલી સત્તા એની સાથે ક્યારેય પરિપક્વતા ના આવે. વારંવાર આવા બાલિશ નિવેદનો કરી અને દેશના નેતા જેને આજે સમગ્ર વિશ્વ નેતા માને છે એવા નરેન્દ્રભાઈનું આજે, અને નરેન્દ્રભાઈ એકલાનું જ કેમ, સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું છે, ત્યારે એમને એ વાતનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને એમ અમને તો પ્રશ્ન થાય છે કે એમના 50-52 વર્ષની જિંદગી પાણીમાં ગઈ. આ ઉંમરે તો માણસ પરિપક્વ થઈ ગયો હોય, એમને વડાપ્રધાન બનવાના સપના જુએ, પણ bharat જોડો યાત્રા કરવા નીકળ્યા છે કે bharat તોડવા નીકળ્યા છે એ ખબર પડતી નથી. આજે નરેન્દ્રભાઈ વિકસિત bharat સંકલ્પ યાત્રામાં એક આલેખ કરેલી કે અમારા મતે, એટલે કે મોદીજીના મતે, દેશમાં હવે ચાર જ જ્ઞાતિ રહી છે, ગરીબ, કિસાન, યુવાન અને મહિલા. આ વાતને સમગ્ર દેશે ઉપાડી લીધી અને 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં આપણે ગામે ગામ આ વાત ઉજાગર થતી જોઈ, સમગ્ર સમાજ સમરસ થઈ અને આ વાતને વધાવી. સમગ્ર સમાજ વિકસિત bharat સંકલ્પ યાત્રામાં જોડાઈ ગયો છે. એ વાતથી અમને ફાર પડી છે અને એક વખતની 400 સીટની કોંગ્રેસ આજે 40 સીટ પર સિમટી ગઈ અને એમના જ એક સાથી પક્ષ મમતા બેનર્જીએ એમ કહ્યું કે 40ની પાર જાય તો પણ ઘણું છે. તો એ વાતનું લેશન કરવાને બદલે આવી ઊંધી છતી વાતો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરવા પ્રયત્ન કરી રહ્યા છે. પણ પ્રજા હવે એમની વાતોમાં ભરમાવા નથી, કારણ કે પ્રજાએ નરેન્દ્રભાઈનો 10 વર્ષનો વિકાસ માણ્યો છે, જાણ્યો છે. ત્યારે સમગ્ર ઓબીસી સમાજના લાગણીને અમે અહીંયા પ્રદર્શિત કરીએ અને માગણી કરીએ છીએ કે રાહુલ ગાંધીએ શરમ કરવી જોઈએ. એમના થોડી પણ માનવતા બચી હોય તો સમગ્ર ઓબીસી સમાજની એમણે માફી માગવી જોઈએ.